કપડવંજ પાસે ગાયની વાછરડી ચોરી, પોલીસનો પીછો અને ફિલ્મી સ્ટાઇલમાં અકસ્માત, ત્રણ આરોપીઓ ઝડપાયા. આપણે વાત કરીશું એક એવી ઘટનાની જેણે આખા વિસ્તારમાં સનસનાટી મચાવી દીધી છે. કપડવંજ નજીક ગરોડ નાકા પાસે એક ચોંકાવનારી ઘટના બનવા પામી છે. ગાયોની વાછરડીની ચોરી કરતી એક સંગઠિત ગેંગના ત્રણ સભ્યો પોલીસના હાથે ઝડપાઈ ગયા છે. આરોપીઓએ પોતાના આર્થિક ફાયદા માટે એક મારુતિ બલેનો ગાડીનો ઉપયોગ કરીને ચોરીનો પ્રયત્ન કર્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર આરોપીઓ ગોધરાથી આવ્યા હતા અને તેમણે કપડવંજ ગરોડ નાકા નજીકથી એક ગાયની વાછરડીની ચોરી કરી હતી. તેમણે વાછરડીને ક્રૂરતાપૂર્વક દોરડાથી બાંધીને પોતાની ગાડીની ડીકીમાં મૂકી હતી, જેથી તે ભાગી ન શકે. પોલીસને આ અંગે જાણ થતાં સરકારી વાહન દ્વારા તેનો પીછો કરવામાં આવ્યો હતો. પોલીસને જોઈને આરોપીઓ પોતાની બલેનો ગાડી બેફિકરાઈપૂર્વક અને ગફલતભરી રીતે પૂર ઝડપે હંકારી હતી. આ પીછો ફિલ્મી દ્રશ્યો જેવો હતો. આરોપીઓએ પોલીસને મારી નાખવાના ઈરાદે પોતાની ગાડીથી પોલીસના સરકારી વાહનને પૂર ઝડપે ટક્કર મારી હતી. આ ટક્કર એટલી જોરદાર હતી કે સરકારી વાહને ભારે નુકસાન પહોંચ્યું. જોકે પોલીસ કર્મચારીઓ બહાદુરી બતાવીને આરોપીઓને પકડી પાડ્યા હતા. આ ઘટનામાં એક વાત તો સ્પષ્ટ થઈ ગઈ છે કે આરોપીઓ અગાઉ પણ આવા ગુનાઓમાં સંડોવાયેલા હતા, છતાં તેમણે ફરીથી આ જ ગુનો કરવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે આ સમગ્ર મામલાને લઈને વધુ કાર્યવાહી અને વધુ તપાસ આરોપીઓ વિરુદ્ધ કરી છે અને કાયદેસરની કાર્યવાહી પણ યુદ્ધના ધોરણે કરવામાં આવી રહી છે. અલ્તાફ શેખ, કપડવંજ.
તારીખ બાવીસ ત્રેવીસની રાત્રે ગોધરાના ત્રણ ઈસમો, જેમના નામ છે સમીર ઉર્ફે સલમાન સન ઓફ યાકુબ અહેમદ શાહ કલામ, ઇકરામ સન ઓફ સિકંદર અબ્દુલ રહીમ ગીતેલી, તા- તાકીર સન ઓફ સિરાજ અબ્દુલ ગફાર બોકડા, જેના વિરુદ્ધની અંદર અગાઉ ગુના દાખલ થયેલા છે. પહેલા વિરુદ્ધમાં ત્રણ છે, બીજા વિરુદ્ધમાં પણ ત્રણ ગુના છે અને ત્રીજા વિરુદ્ધમાં કુલ સાત ગુના દાખલ થયેલા છે. એ ત્રણેય આરોપીઓ, ત્રણેય વ્યક્તિઓ મારુતિ બલેનો કાર લઈને કપડવંજમાં આવેલા અને એક વાછરડીની ચોરી કરી અને હલનચલન ના કરે એ રીતે ક્રૂરતાપૂર્વક બાંધીને બલેનો કારની ડીકીમાં નાખી દીધેલ અને ચોરી કરે અને ત્યાં પોલીસ આવી જતા લોકો ત્યાંથી ભાગ્યા. પોલીસે પીછો કર્યો. પોલીસે પીછો કરતા એ સામે ગાડી લાવી અને પોલીસની ગાડીને ઈરાદાપૂર્વક સામેથી અથાડી અને ગુનો કર્યો છે. એ બાબતે કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશનની અંદર હેડ કોન્સ્ટેબલ યોગેશ કુમાર ઈશ્વરભાઈ દ્વારા બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે, એકસો નવ એક, એકસો બાર બે, ત્રણસો ચોવીસ ચાર, બસો એમવી એક્ટ કલમ એકસો સત્યોતેર, એકસો ચોર્યાસી ને પશુ અત્યાચાર અધિનિયમની કલમો મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આરોપીને અટક કરી અને એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.